टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના સાથે દેશભરના લાખો પેન્શનરોમાં એક મોટી મૂંઝવણ ઊભી થઈ હતી. સવાલ એ હતો કે જે કર્મચારીઓ 31 ડિસેમ્બર 2025ના દિવસે કે એના પહેલાં નિવૃત્ત થઈ ગયા છે, શું તેમને નવા પેન્શન સુધારા હેઠળ કવર કરવામાં આવશે કે નહીં? સરકારે જ્યારે ફાઇનાન્સ એક્ટ 2025 દ્વારા અત્યારના પેન્શન નિયમોની કાયદેસરની માન્યતા આપી ત્યારે પેન્શનરોમાં એક ગભરાટ ફેલાયો હતો. તેમને ડર હતો કે જો જૂના નિયમો જ કાયમી કરી દેવામાં આવશે તો આઠમા પગાર પંચના અમલ પછી જે નવો પેન્શન સુધારો આવશે તેનો લાભ કદાચ 31 ડિસેમ્બર 2025 પહેલાં નિવૃત્ત થયેલા લોકોને નહીં મળે. સરળ ભાષામાં જો કહીએ ને તો લોકો એમ માનવા લાગ્યા હતા કે સરકાર પેન્શનરોમાં બે ભાગ પાડી દેશે. એક એવા પેન્શનર જેઓ જૂના નિયમો મુજબ પેન્શન મેળવશે અને બીજા એવા પેન્શનર્સ જેમને નવા પગાર પંચનો લાભ મળશે. જોકે નાણાં મંત્રાલયે હવે આ મામલે ખુલાસો કર્યો છે. રાજ્ય કક્ષાના નાણામંત્રી પંકજ ચૌધરીએ સરકારના વલણને લઈને લોકસભામાં ખુલાસો કર્યો. કહેવામાં આવ્યું કે આઠમા કેન્દ્રીય પગાર પંચને વેતન, ભથ્થા અને પેન્શન વગેરે પર એની ભલામણો આપવા માટે આદેશ આપવામાં આવ્યો છે. સરકારે બહુ ભારપૂર્વક જણાવ્યું કે કેન્દ્ર સરકારના કર્મચારીઓનું pension Central Civil Services Pension નિયમ 2021 અને Central Civil Services Extraordinary Pension નિયમ 2023 મુજબ રેગ્યુલેટ થાય છે. પગાર પંચની સ્વીકારવામાં આવેલી ભલામણોના અમલ સહિત કેન્દ્ર સરકાર દ્વારા જારી કરવામાં આવતા સામાન્ય આદેશો મારફત જ પેન્શનમાં સુધારા કરવામાં આવશે. ફાઇનાન્સ એક્ટથી અત્યારના સિવિલ કે ડિફેન્સ પેન્શનમાં કોઈ જાતનો ફેરફાર થતો નથી. આને પણ જો સરળ ભાષામાં કહીએ તો ફાઇનાન્સ એક્ટમાં પેન્શનર્સમાં ભેદભાવ કરવા માટેની કોઈ જોગવાઈ રજૂ કરવામાં આવી નથી. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને લઈને સંસદને માહિતી પૂરી પાડી. પંકજ ચૌધરીએ કહ્યું કે સરકારે 3 નવેમ્બર 2025ની તારીખના પ્રસ્તાવ દ્વારા આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની સાથે એની ટર્મ્સ ઓફ રેફરન્સ પણ નોટિફાય કર્યા છે. ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે પગાર પંચે શું કામ કરવાનું છે, કઈ બાબતો પર ધ્યાન આપવાનું છે, કઈ મર્યાદાઓમાં રહીને કામ કરવાનું છે અને કયા પરિણામો આવવાના છે એની વિગતો અધિસૂચિત કરી. આ પંચ 18 મહિનાની અંદર ભલામણો આપશે. પગાર પંચે એની પોતાની સત્તાવાર વેબસાઇટ શરૂ કરી દીધી છે, જેની સાથે જ લોકોના અભિપ્રાય મેળવવાનું પણ શરૂ થઈ ગયું છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સ માટે પગાર, પેન્શન અને ભથ્થાની સમીક્ષા કરવાની પ્રક્રિયામાં મહત્વનું પગલું છે. હજુ સુધી એ કન્ફર્મ નથી કે આઠમું પગાર પંચ રિવાઇઝ સેલરી નક્કી કરવા માટે કેવી પદ્ધતિ અપનાવશે. સાતમા પગાર પંચની ફિટમેન્ટ ફેક્ટરવાળી ફોર્મ્યુલા જ ફરીથી અમલમાં આવશે કે નહીં એના પર પણ બધાની નજર રહેલી છે.
જો એ જ ફોર્મ્યુલાનો અમલ થશે તો ફિટમેન્ટ ફેક્ટર ગણતરી માટે 60% મોંઘવારી ભથ્થું આધાર બની શકે. શ્રમ બ્યુરોના આંકડા મુજબ ડિસેમ્બર 2025માં કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ 148.2 પોઈન્ટ પર પહોંચ્યો. હવે અત્યાર સુધીની પેટર્નને સમજવી તમારે ખૂબ જરૂરી છે. સાતમા પગાર પંચનો 1 જાન્યુઆરી 2016થી અમલ શરૂ થયો હતો. એ સમયે ફિટમેન્ટ ફેક્ટર નક્કી વખતે માની લેવામાં આવ્યું કે ડીએના દર બેઝિક સેલરીના 125% રહેશે. જો આઠમા પગાર પંચમાં એ જ રીતે અપનાવવામાં આવશે તો 60% ડીએ નવા ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરવાનો આધાર બની શકે. સાતમા પગાર પંચે લઘુત્તમ વેતન 18,000 રૂપિયા નક્કી કર્યું હતું, જે છઠ્ઠા પગાર પંચના સમયે અમલમાં રહેલા લઘુત્તમ વેતન 7,000 રૂપિયાથી 2.57 ગણું હતું. 2.57ના ફિટમેન્ટ ફેક્ટરમાં લગભગ 2.25% હિસ્સો તો માત્ર મોંઘવારી ભથ્થાના ન્યુટ્રલાઇઝેશન માટે રાખવામાં આવ્યો. ડીએ ન્યુટ્રલાઇઝેશન એટલે જૂના પગારમાં જે ડીએ ચાલતું હતું તેને નવા પગારમાં ભેળવી દેવું, જેથી ડીએને શૂન્ય કરી દેવામાં આવે અને નવી સિસ્ટમમાં ફરીથી ડીએ શરૂ થાય. બાકી ભાગ વાસ્તવિક વેતન વધારો અને માળખાકીય ફેરફારોને સંબંધિત હતો. આઠમા પગાર પંચમાં આ જ ફોર્મ્યુલાનો અમલ થશે તો 60% ડીએને આધાર બનાવીને નવું ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરી શકાય. અત્યારે આઠમા પગાર પંચની ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. દરેક કેન્દ્ર કર્મચારી જાણવા ઈચ્છે છે કે આઠમા પગાર પંચનો અમલ થયા પછી પગાર કેટલો વધી જશે. કર્મચારીઓની આ જ આતુરતાનો લાભ ઉઠાવીને કેટલાક સાયબર ઠગ એક્ટિવ પણ થઈ ગયા છે. તેઓ કેન્દ્રીય કર્મચારીઓને ટાર્ગેટ કરી રહ્યા છે. અત્યારે અનેક લોકોને વોટ્સએપ પર એક મેસેજ આવે છે કે આઠમા પગાર પંચનો અમલ થયા બાદ તમારો પગાર કેટલો થશે એ જાણવા માટે આ ફાઇલને ડાઉનલોડ કરો. સાયબર ઠગો પીડીએફ અને એપીકે ફાઇલને ડાઉનલોડ કરાવીને કેન્દ્રીય કર્મચારીઓની વિગતોની ચોરી કરી લે છે, જેના પછી તરત જ તેઓ તમારા બેંક એકાઉન્ટ સુધી પણ પહોંચી જાય છે. એટલા માટે જ કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓને આવા ઠગબાજોથી ચેતવ્યા છે. પગાર, પેન્શન કે ભથ્થાને લઈને માહિતી માત્ર ને માત્ર સરકારી વેબસાઇટ પર જ જોવી જોઈએ. જો તમે કેન્દ્રીય કર્મચારી હોય તો તમારો અભિપ્રાય આપવાની તસદી લેજો. આખરે તમારા અભિપ્રાયોને પણ પગાર પંચ ધ્યાનમાં રાખશે અને એના આધારે જ આગામી રણનીતિ નક્કી થશે.